મોરબીમાં ભરવાડ સમાજના સમૂહ લગ્ન સમારોહ યોજાયો. 20 જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. મોરબીમાં શ્રી કોઠાવાળા મચ્છુ યુવા સંગઠન સમૂહ લગ્ન સમિતિ મોરબી દ્વારા ત્રાજપર ચાર રસ્તા પાસે પેટ્રોલ પંપના પાછળ આવેલા ખુલ્લા મેદાનમાં ભરવાડ સમાજના સાતમા સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 20 જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા, જેમાં મોટી સંખ્યામાં નવ દંપતીઓ પોતાની પરંપરાના પોશાક પહેર્યા હતા અને આ સમારોહમાં નવ દંપતીઓને આશીર્વચન આપવા માટે સંતો, મહંતો અને ભરવાડ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દામજીભાઈ વેકરિયા.
ટીમ જે ખૂબ જ સારું કામ કરી રહી છે, ત્યારે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા
સાહેબ, આજે આપણા સમૂહ લગ્નમાં કેટલા નવ દંપતી લગ્નમાં જોડાયા અને નવો બંધારણ જે આપણે ભરવાડ સમાજે કર્યું છે એમાં કેટલો અમલ છે?
સંતગણો, અમારા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી હીરાભાઈ ટમારિયા, જેઓએ પોતે પણ એક સંકુલ ઊભું કર્યું છે કે રબારી સમાજના દીકરી દીકરાઓ ભણે એના માટેનું.
પહેલાં આપણું નામ અને તમે તમારો જે હોદ્દો કે જે કાંઈ શૈક્ષણિક તમારી લાયકાત છે એ બોલી અને કામ ચાલુ કરજો.
મારું નામ છે મંગાભાઈ માધાભાઈ લાકડિયા, રાજકોટ રહેવાનું.
સાથે આજે મેં જોયું કે જે આપણી ભારતીય સંસ્કૃતિ, જે આપણા ભરવાડ સમાજની જે સંસ્કૃતિ છે, એને જે આજે આપણા નવ દંપતીમાં મને જોવા મળી.
મારો ભાઈ અહીં રહે છે. હું સિવિલ એન્જિનિયર, રાજકોટ મહાનગરપાલિકામાં નિવૃત્ત છું. 2 વર્ષથી નિવૃત્ત થયો છું અને હવે સામાજિક સેવામાં બધું મારું વધારે સમય કાઢું છું. અને મોરબીમાં આ સાતમા સમૂહ લગ્ન છે.
અને એક આ ખૂબ જ અગત્યનું અને મહત્વનું પાસું કહેવાય કે અત્યારના સમયની અંદર આપણે જે આપણી
સાતમા સમૂહ અત્યાર સુધીમાં 251 દીકરીના લગ્ન અમે કરી ચૂક્યા છીએ.
આજુબાજુમાં મોટા ભાગના અમે 2000થી ચાલુ કર્યું છે રાજકોટ, અને આજે 28 વર્ષથી આ સમૂહ લગ્ન ચાલુ છે.
દીકરીઓ, આપણા દીકરાઓ જે અત્યારે જે ફેશન થઈ ગઈ છે કે બ્યુટી પાર્લરની કે બીજી જે પણ ઓઢવા પહેરવાની, એની અંદર જે આજે જે આપણી પોતાની સંસ્કૃતિ બતાવી છે તેના માટે હું તમામ દંપતીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે, આજે આખા ગુજરાતમાં સમૂહ લગ્ન ચાલુ થઈ ગયા છે અને આ બધા સમાજને બધા ઉપયોગી થાય છે અને સમાજનું જ્યાં જ્યાં કામ પડે ત્યાં અમે સાથે મળીને એકબીજાના કામ કરીએ છીએ.
અને સાથે સાથે જે આપણા બે દીકરીઓ અને જે એક દીકરાએ જે શિક્ષણ પ્રત્યેની જે જાગૃતિ લાવવા માટેના જે
અને આજે સમાજની અંદર અમારે એવું હોય કે ભાઈ નાના માણસો હોય અને કામ ન કરી શકતા હોય તો એવા બધા માણસોને અમે સંયુક્ત રાખી અને સમાજની એકતા માટે અને બધા અમે કામ સાથે મળીને કરી.
આપણા સમક્ષ વિચારો રજૂ કર્યા, એ વિચારોની સાથે હું પણ સહમત છું, કારણ કે કોઈ પણ સમાજ.
રેડી, હાલો.